સમાચાર ખેડાથી પ્રાપ્ત થયા છે. ખેડામાં સિંચાઈનું પાણી ન મળતા ધારાસભ્ય મેદાને ઉતર્યા છે. માતરના MLA Kalpesh પરમારે મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર પણ લખ્યો. કલ્પેશ પરમારે અધિકારીઓને કામગીરી પર ઉઠાવ્યા છે સવાલ. અધિકારીઓના આયોજનના અભાવ હોવાનો તેઓએ આરોપ લગાવ્યો છે. માતર વસોમાં કેનાલોમાં પાણી છોડવામાં નથી આવતું તેવું તેમણે જણાવ્યું છે પત્રમાં પણ. કાર્યાલય પર ખેડૂતો રજૂઆત કરવા માટે આવે છે તેવું તેમનું કહેવું છે. અગાઉ પણ અધિકારીઓને મેં જાણ કરી હતી તેવું તેમણે પત્રમાં પણ લખ્યું છે. તો માતરના MLA Kalpesh પરમારે મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખીને આ જાણ પણ કરી છે. ખેડામાં સિંચાઈનું પાણી ન મળતા ધારાસભ્ય અત્યારે મેદાનમાં ઉતર્યા છે, એટલે કે તેઓએ આ રજૂઆત કરી કે આ સમસ્યાનું હવે હલ આવે અને ઉકેલ આવે, જેથી કરીને સ્થાનિકોને પરેશાની ના થાય. માતર વસોમાં કેનાલોમાં પાણી છોડવામાં નથી આવતું.
માતર વિધાનસભાની અંદર અમારે અત્યારે પાણીની ખૂબ જ જરૂરિયાત હોય અને ખેડૂતોની લાગણી હોય કે એક ખેડૂત તરીકે પ્રતિનિધિત્વ હું કરતો જાતે પણ ખેડૂત હોય, જે સમયની અંદર પાણીની જરૂર હોય તો કેનાલવાળા પાણી આપતા ના હોય. અત્યારે માતર વિધાનસભાના ભાલ વિસ્તારની અંદર વરસાદ નહીં થવાના કારણે ખેડૂતોની ડાંગરનું બિયારણનું ધરું નાખવાનું હોય, કોઈએ નાખ્યું હોય અથવા બાકી હોય, પણ અત્યારે પાણી સિવાય નાખી ના શકે. આગામી સિઝન માતર વિધાનસભાના ભાલ સોજિત્રા વિસ્તારથી તારાપુર વિસ્તારના ભાલ વિસ્તારની પાણી સિંચાઈ સિવાય બીજો કોઈ રસ્તો ના હોય. પણ અધિકારીઓ અત્યારે ફોન કરીએ મળીએ રૂબરૂ તો ઉપરથી સૂચના નથી એવો બહાના કાઢી અને ખેડૂતોની લાગણી દુભાય એવા જવાબ કરતા હોય, જેના કારણે અત્યારે મંત્રીશ્રીને 24 તારીખે રજૂઆત કરી, મંત્રીશ્રીએ સૂચના આપી દીધી પણ ચાલુ નહીં કરવાના કારણે હજુ લોકોની માગણી હોય અને ખેડૂતો રોષે ભરાય તેમના લાગણીને હજુ ફરી રજૂઆત આજે મંત્રીશ્રીને અને જરૂર પડે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાનો છે. તાત્કાલિકના ધોરણે અમારી માતર વિધાનસભાના ગ્રામીણ વિસ્તાર ખેડૂતો બીજો કોઈ ધંધો ના હોય રોજગારી, એટલે ખેતી સિવાય ઉદ્ધાર ના હોય, ખેતીમાં જો પાણી સમયસર ના આપે તો આગામી સિઝન પણ અમારી ખેડૂતોની બગડે અને મોટું નુકસાન જાય ખેડૂતોનું. એટલે ખેડૂતના હિતમાં નિર્ણય લેવા માટે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી અને માન્ય મંત્રીશ્રીને રજૂઆત કરવાનું.